બ્રેક બાદ આગળ વાત વધુ સમાચારની તો વાવાઝોડાના સાવચેતીના પગલાં અંગે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વીડિયો મેસેજ દ્વારા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા લેવાઈ રહેલા પગલાઓની સરાહના કરતા સૌને અલર્ટ રહેવા અનુરોધ કર્યો હતો અને સરકારની સૂચનાઓનું પાલન કરવા અપીલ કરી હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સૂકા નાસ્તાના પેકેટની વ્યવસ્થા કરવામાં આવે, ઉપરાંત જિલ્લા પ્રમુખો, સાંસદો, ધારાસભ્યોને જેસીબી મશીનો તૈયાર રાખી જ્યાં ઝાડ પડી ગયા હોય ત્યાં તાત્કાલિક મદદ થવા તૈયાર રહેવા સૂચના અપાઈ છે.
બિપોરજોય વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠાને દસ્તક લઈ રહ્યું છે. એની ગંભીરતા, એની તાકાત, એના કારણે થનારા નુકસાનનો અંદાજ, એના કારણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ અગમચેતીના પગલાં રૂપે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમને પણ એમણે સતર્ક કરી છે, લશ્કરને પણ સાબદું કર્યું છે અને અધિકારીઓને પણ જરૂરી સૂચનાઓ આપીને એમણે ગુજરાત રવાના પણ કર્યા છે. આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ પણ પોતે સરકાર સાથે, સરકારી તંત્ર સાથે, અધિકારીઓ સાથે સંપર્કમાં રહીને જરૂરી મદદ પહોંચાડવા માટે પણ તૈયાર કરીને બેઠા છે. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ લગભગ નવ જિલ્લાઓમાં અલગ અલગ મંત્રીઓની જવાબદારી આપીને ત્રણ દિવસ પહેલાંથી જ એમને ત્યાં રવાના કર્યા છે. ત્યાંની જવાબદારી એમણે સંભાળી છે. ત્યાંના તંત્ર સાથે એમણે મિટિંગો પણ કરી લીધી છે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન સાથે પણ આ અધિકારીઓ અને મંત્રીઓએ પણ જરૂરી સલાહ સૂચન કરીને એમને પણ મદદ માટે તૈયાર રહેવા સૂચના આપી છે.